૩જી માર્ચ ૨૦૨૫, સોમવાર. આજનો પહેલો પાઠ સૌને પશ્ચાતાપ દ્વારા પ્રભુગમ પાછા વાળવાનો આદેશ આપે છે. પ્રાર્થના, પશ્ચાતાપ, ત્યાગ અને મનનચિંતન દ્વારા પ્રભુને પ્રાપ્ત કરી શકાય. દુષ્ટ કૃત્યો છોડવાથી, પ્રભુની કૃપા અને કરુણા પર શ્રદ્ધા રાખવાથી સાચું જીવન પ્રાપ્ત થતાં ઈસુની પાછળ જવાનો માર્ગ મળે છે. પણ તે માટે માનસિક તૈયારી જરૂરી છે. પૈસા પાછળ પડનારનું મન અને હૃદય પૈસામાં જ હોય છે, પ્રભુમાં નહીં. પૈસા માટે એ સૌ જીવનના મૂલ્યોને નેવે મૂકી દે છે. શુભ સંદેશના પૈસાદાર માણસને ઈસુના શિષ્ય બનવું હતું. અનેક આજ્ઞાઓ તેમજ યમ નિયમનું પાલન કરવા છતાં એને માટે ધન વિઘ્ન બની ગયું અને તે ઈસુની પાછળ જઈ ન શક્યો.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.